ઊનાળામાં ફણસ ખાવાથી થાય છે આ બાર અદ્ભુત ફાયદાઓ. મિત્રો, ફણસમાં અનેક પ્રકારના પોષક તત્વો હોય છે. તેમાં vitamin C, protein, magnesium, potassium, copper, manganese, fibre તથા ઘણા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે. ફણસમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિને વધારવામાં મદદ કરે છે, જેનાથી આપણું શરીર ચેપી રોગોથી સુરક્ષિત રહે છે. ફણસમાં સારી માત્રામાં ફાઇબર હોય છે, જે ખોરાકને સરળતાથી પચાવવામાં મદદ કરે છે, જેનાથી આપણું પાચન તંત્ર સ્વસ્થ રહે છે અને કબજિયાતથી રાહત મળે છે. ફણસ ખાવાથી તેમાં રહેલ તત્વો લોહીમાંથી શુગરનું પ્રમાણ ઓછું કરે છે, જેનાથી ડાયાબિટીસના દર્દીઓને રાહત મળે છે. ફણસ ખાવાથી તેમાં રહેલ પોટેશિયમ બ્લડ પ્રેશરના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જેનાથી હૃદય સંબંધિત રોગોમાં રાહત મળે છે. ઉનાળામાં ફણસ ખાવાથી તેમાં રહેલ વિટામિન એ આંખોને ઠંડક આપવાનું કામ કરે છે, જેનાથી આંખોનું સ્વાસ્થ્ય સુધરે છે. ફણસમાં કેલરી અને ચરબીનું પ્રમાણ ઓછું હોય છે, પરંતુ તેમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે. તે તમને લાંબા સમય સુધી પેટ ભરેલું રાખવામાં મદદ કરે છે, જેનાથી આપણને ભૂખ ઓછી લાગે છે અને શરીરનું વજન ઓછું થાય છે. ફણસ ખાવાથી તેમાં રહેલ વિટામિન સી ત્વચાને તંદુરસ્ત અને સુંદર બનાવવામાં મદદ કરે છે. ફણસ ખાવાથી તેમાં રહેલ પ્રોટીન સ્નાયુઓની વૃદ્ધિ અને સારકામ માટે ખૂબ જ મદદ કરે છે. ફણસ ખાવાથી તેમાં રહેલ કેલ્શિયમ હાડકાને મજબૂત અને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. ફણસ ખાવાથી તેમાં રહેલ ખાસ પ્રકારના એન્ટીઓક્સિડન્ટ અને ફાઇટોકેમિકલ્સ કેન્સરના કોષોના વિકાસને અટકાવીને અમુક પ્રકારના કેન્સરોને રોકવામાં પણ મદદ કરે છે. ફણસ ખાવાથી તેમાં રહેલ ખાસ પ્રકારના એન્ટીઓક્સિડન્ટ અસ્થમાના લક્ષણોને દૂર કરવામાં અને ફેફસાના કાર્યને સુધારવામાં મદદ કરે છે. ફણસ ખાવાથી તેમાં રહેલ વિટામિન એ અને વિટામિન સી વાળના વિકાસમાં ખૂબ જ મદદ કરે છે. તો મિત્રો, આ હતા ઉનાળામાં ફણસ ખાવાથી થતા બાર અદ્ભુત ફાયદાઓ વિશેનો આ વીડિયો. તો મિત્રો, જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા આવા જ વીડિયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.